Weekend message 299. લેખક મુનિ પરમપ્રેમ વિજયજી. વાણીની તાકાત કરતા વર્તનની તાકાત અજમાવી જુઓ. બીજાને જલ્દી સુધારી દેવામાં આપણી સૌની માનસિકતા મોખરે હોય છે. પણ વિચારો તો ખરા, આ કંઈ દૂધી, ગલકા કે ટીંડોળા થોડી છે કે 10 મિનિટમાં સુધારી દેવાય? મોટા ભાગે માણસ માત્ર અને માત્ર બીજાને સમજાવવા, સુધારવાનો આગ્રહ ખૂબ જ રાખે છે અને એના માટે શબ્દોનું શસ્ત્ર ઉપાડે છે. જેમ કે, તને કેટલી વાર કહેવાનું, તું સમજતો કેમ નથી? આ લાસ્ટ વોર્નિંગ છે તને. આવા અનેક શબ્દો દ્વારા સામેવાળી વ્યક્તિ પર વારે વારે હુમલા કરતા હોઈએ છીએ. સામાન્ય રીતે આપણે આપણા વિચારો સાથે એટલા બધા લાગણીથી જોડાઈ જઈએ છીએ કે આપણે ગમે તેમ કરીને આપણી વાત સામેવાળાના મનમાં ઠસાવવાના પ્રયત્નો કરીએ છીએ અને માટે શરૂ થયેલો વાર્તાલાપ ક્યારેક ઉગ્ર ચર્ચા સુધી પહોંચી જાય છે અને સામેવાળી વ્યક્તિને પોતાના પક્ષે ભેળવવા માટે શરૂ કરાયેલી ચર્ચા પરિણામ લાવવામાં નિષ્ફળ બને છે. આવી ચર્ચા પરિવાર વચ્ચે તિરાડ સર્જે છે, મિત્રો વચ્ચેની આત્મીયતામાં દિવાલ ઊભી કરે છે. એની સામે શુદ્ધ આશયથી થયેલું વર્તન સહજતાથી સામેવાળી વ્યક્તિના દિલમાં પ્રેરણાનું ઝરણું વહાવી શકે છે. જે તાકાત વર્તનની છે એ તાકાત વાણીની નથી. માટે જ અંગ્રેજીમાં કહેવત પડી છે કે "Our actions speak louder than words." આપણા વર્તનનો અવાજ એટલો મોટો હોય છે કે આપણી વાણીનો અવાજ એમાં દબાઈ જાય છે. બાળકોને ન ઝઘડવાનો બોધ આપનાર માતા પિતા સ્વયં ઝઘડો કરવાનું બંધ કરી દે તો? સારાંશ: લાંબી જીભ અને લાંબો દોરો હંમેશા ગૂંચવાઈ જાય છે.